પેલા છોકરા, ઓલું મુમથાર કેટલાનું આવતું હોય છે?
ઈ મોમ થારની વાત કરો.
ઓલું ગાડું એલા નવું નથી નીકળ્યું ભલા માણા.
કયું?
ઓલું નથી ઝબકારા મારતું નામ હોય એમ ઠીંગણા જેવું.
એ થાર કેવાય, થાર.
લે મારો દીકરો થાર કેવાય. એટલી બધી કઈ તમારે જેટલી તમને ખબર પડી. એક લખાવી તો દેજે મારા હાટુ ભાઈ, લેવી છે.
તમારે લેવી છે?
હા.
ફાકાજી કો કે?
અલા ભાઈ, હાલો ફાકા જ લાગે આખા ગામ ને ફાકા લાગે. બોલ લાગે બાબલું ફાકા જ મારતું હોય કે ફાકા જ મારે રાખતા આવીશું.
તઈ
નકરા ગામમાં કે ફાકા જ મારવા વાળા છે. તું એક ગાડું લખાવી દે મારો દીકરો, અને કાલે બેંકમાં જવું મારો દીકરો એન્ટ્રી પડાવવા હો. હમણાં ના ના, 1,80,000 પડ્યો હોય છે, તને દેખાણો નહીં ભાઈ.
એન્ટ્રી પડી હતી, એમાં કઈ આવ્યું નતું. જોયું તું મેં હવે. બેન પાસે વધારે રૂપિયા છે ને પાસે? એના સાયકલ લેવાની સેવા નથી, થાર લેવાની. તો અમે વાતો કરતા કે એની પાસે સાયકલ લેવાના પૈસા અને થારની વાતો કરે છે. હવે ઈ બૂસ માર્યો છે હવે.
હાવ ફાકા આવા આવા ફાકા મૂકે છે.
ઈ ડીંગુ જ મૂકતો હોય ત્યાં બેઠો.
આ બાપો થઈ ગયા.
એ આયનો છે ભાઈ, આલીધરાનો.
પણ બાપો પણ આવા આવા જ મૂકે છે,
સાયકલ લેવાની જેવા થારની વાતો કરે છે. હું કઈ કેતો ખરી, કઈ તને કેતો ખરી કે તમારી પાસે સાયકલ લેવાના પૈસા પેલા એમ કઈ
એ ભાઈ, હું ભાઈ, હા તમે શું વાતું કરો મારો દીકરો? હા,
કાંઈ નથી.
બીડી ભૂલાઈ ગયો. અલા આ કોણ છે આવડે? આ કઈ વર્તા તો નથી હો ભાઈ. એ મોટા, ક્યાં રહેવું?
અહીંયા રહેવું બાપા, અહીંયા જ રહેવું હોય આપણે તો.
હા, મારો દીકરો વધારે બોલ તો કઈક સંભળાય. આમાં તો હું આમાં ઓછું થોડું કામ.
તમે ક્યાં રહ્યો બાપા?
અલા બાપા, આઈનો સોઈનો હવે તો કે ભાભલા થોડા કઈ ગામે ગામ રેકડે રાખે મારો દીકરો.
એટલે હું તમારે હું ગાડી લેવી છે?
હા દીકરા, હા કાંઈ લખાવી લેવાની. આ મારા દીકરાને કીધું છે મેં ગાડી લખાવી. ઓલું હું મમથાર મમથાર ને મારો દીકરો.
મમ થાર નહીં, થાર કે ને બાપા થાર.
હા જે હોય એ હલાવે, હલાવી હું હો, હલાવી હું.
તમે હલાવજો.
તમે મારી પાસે ખાલી બેઠા રહો ને મારો દીકરો.
કેટલા રૂપિયા રૂપિયા કેટલા પડ્યા બાપા?
એટલે બાપા રૂપિયા તો દુનિયાનો છે, ગણાતા જ નથી.
નહીં, ગામમાં વાતો થતી કે બાપા પાસે રૂપિયા નથી, સાયકલ લેવાના પૈસા નથી, થારની વાતો કરતા હોય કે. એટલે કાયમી તમે આમ જ વાતો કરો કે લેવાની છે?
મારો દીકરો એ તમારા જેવા ફારીલા હોય ને, આમ તો ભાઈ ફારીલા હોય ને, આ વારો ન આવવા દે મારો દીકરો.
હમ.
હા, ખાર થતો હોય. આપણે કઈ લઈ લો હું ને, હાલો આનો ખાર થાય. આમાં કોઈ પાસે તો ગાડીઓ લઈને રખડે. હવે આપણી પાસે ગાડી નથી. થાર થાર આવીને ઊભી રહી જાય ને અહીંયા ભાટ દે ખાલી.
આવા આવા પછી ક્યાંક ફાકા નથી મૂકતા ને, આવા આવા ફાકા નથી મૂકતા ને.
એટલે બાપા આવી જાય, આવી જાય, તું ને આવી જાય.
ઈ મારે છે બાપુ હવે સાંભળી નહીં.
એ આવા આવા જ કરે છે ઈ.
હવે આખા ગામમાં કે છે બાપુ ફાકોડી, બાપુ ફાકોડી.
એ એ મોટા, અરે હાલ બીડી બીડી લેતો આવી જા.
બીડીના પૈસા પાસે જો શેરની 5 રૂપિયાના રોજ થારની વાતો કરે.
હા,
અરે તું હા ભાઈ નહીં હવે હાવ નડે.
મારો દીકરો ઘટા ઘડી બેઠો રહીશ ને, મારું હજુ ખોલવાનો છે. આ વયું જવાનું તો બરોબર છે, વયું જવાય અહીંથી. એ કાલ બનાવ, હું જાઉં હો પછી હવે.
ના બેહો બેહો ઘડીક બેહો.
ના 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 ના, કાલ મારો દીકરો હવે હવે ખાઈ લઉં હું ને ભાઈ, મારો ભાઈ બપોર થઈ ગયો ને હવે.
આ બેહો ઘડીક. ના બેહો.
ના ભાઈ, કા બેહો તો ખરી.
ના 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 ભાઈ, હવે
બેહો.
ના, બેહો તો
અરે બેહો, તમે બેહો ઘડીક બેહો.
ના ના, મારો દીકરો મજાક બહુ કરો માં, મારે એક તો હાલવાની કાંઈ.
તો પકડી
એલા ભાઈ, એ બાપા, એ મને રેવા દ્યો.
ઘડીક બેહો.
મારો દીકરો આમ જો, મારો દીકરો, મારે ખાવું છે ને, ભૂખ લાગી ગયો, ભાભો માણો રહ્યો ભાઈ.
ઘડીક બેહો ને, બે ફેંકો, હજી બે ફેંકો.
હા, ના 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 ના, હવે હવે હું આવું કાલે આવું, આગળ ખાઈને આવું હો. મારો દીકરો, આપણે ગાડી લેવી ને, હવે હું જઈ આવું હો. અરે આમ મારી માથે કઈ વિતાવાની થઈ રહ્યા લાગે છે, મને જવા દે મારો દીકરો.
અરે ઘડીક બેહો.
ઓહો હો હો, તમે
બેહાય બે તો બાપા, બે બાપા બે.
બેહો અહીંયા બેહો. હવે ક્યાં તમારે જવું છે? હવે ખાવાનું તો 5 મિનિટ મોડું આવી છે.
મારા દીકરો મારી માથે કઈક ન કરે ને તો સારું છે. હવે વયું જવાય આપણે. મારા દીકરો જવા દે, જવા દે. મારા હાડા હાવ મારી પથારી ફેરવી નાખી ભલા માણસ હાવ.
હે એને ઘડીક બેસાડાય નહીં, ઘડીક ઊભો ન રહ્યો ગધનો ભાગી ગયો, નકર મજા આવે.
ભાગી ગયો નકર આગળ એને કર નાખે લેડી.
એ કાયમી આ ધંધા છે એના, બેઠો બેઠો એ ડીંગું જ મૂકતો હોય. એની પાસે તો નહીં સાયકલ લેવાના પૈસા.
પણ એની એવી હું મજા આવતી હોય છે.
કાંઈ નહીં, ગામની વસારે જો એમાં
એ ગામમાં એક જણું તો એવું હોય ને હોય જ, તમારે કોઈ પણ ગામમાં જાવ ક્યાંય.
એમાં હું તો આપણે પાંચ વાતો કરતા હોય ને પાંચ જણા ભેગા થઈને, તો અહીંયા આવીને એમ કે મારે તો આ લેવું છે, મારે ફલાણું લેવું છે, પેલા બીડી માંગે, લાવો તો બીડી એક.
એને ગાડી લેવાની તો ઓકાત નથી પણ
ઘણો એમ નહીં, ઘણો પકડ્યો પણ નો રહ્યો. પછી મને એમ થયું કે પકડ્યો હાથ પટાટિયા ભાઈ પછી
પાછો પાછો હતો તો ગઈઢો, પણ ભાંગી ગયો હતો કે હવે.
હા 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 હા.
આવા માણસ થતા છે ને.